મુસાફરો ભરેલી વાન અને ટેમ્પો ટ્રાવેલર પાણીમાં ફસાઈ. જાંબુઆ બ્રિજ પર વાહનો ફસાયા. મુસાફરો ભરેલી વાન અને ટેમ્પો ટ્રાવેલર પાણીમાં ફસાતા ગામ લોકો તેમજ ફાયર લાશ્કરોએ તમામનું રેસ્ક્યુ કર્યું. ફાયર વિભાગની ટીમે તમામને સુરક્ષિત રેસ્ક્યુ કર્યું. કોર્પોરેશન કે પોલીસે બેરિકેડિંગના ન કરાતા ફસાયા હતા. વડોદરા શહેરના છેવાડે આવેલ જાંબુઆ ગામ અવારનવાર કંઈક ને કંઈક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો છે. હાલ અતિશય પડી રહેલ વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, જેમાં અગાઉ જાંબુઆ ગામ તરફ જતા બ્રિજ પર આ પાણીમાં એક ફોર વ્હીલર થઈ ગઈ હતી. ત્યારબાદ એક મોટું કન્ટેનર પણ ફસાઈ ગયું હતું. આજ રોજ વડોદરા મહાનગર સેવા સદને જાહેરનામું બહાર પાડ્યું કે આજવા સરોવરના પાસઠ દરવાજા ખોલી નાખવામાં આવશે અને પાણી છોડવામાં આવશે. તે છતાં લોકો પોતાના જીવના જોખમે પસાર થઈ રહ્યા હતા. તેવામાં ત્રણ ફોર વ્હીલર ચાલકો આ પાણીમાં ફસાઈ ગયા હતા. તાત્કાલિક ધોરણે ગામના લોકો ઘટના સ્થળે પહોંચી બચાવની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડને જાણ કરી તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી.